નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જાણીશું જસદણ, જામનગર, કોડીનાર અને મહુવાના આજના બજાર ભાવ.
મિત્રો, આ ચેનલમાં નવા હોય તો આજના માર્કેટ યાર્ડ ભાવને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને રોજે રોજના માર્કેટ યાર્ડના ભાવ મળતા રહે.
મિત્રો, વોટ્સઅપમાં ભાવ જાણવા માટે આ ક્યુઆર કોડ સ્કેન કરો અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે તેના પર ક્લિક કરો. મિત્રો, સૌપ્રથમ જાણશો આપણે જસદણના આજના બજાર ભાવ. જસદણમાં ઘઉં ટુકડા ત્રણસો પચાસથી છસો દસ રૂપિયા, બાજરો આજે ત્રણસોથી ચારસો એકવીસ, જુવાર આજે ત્રણસો નેવુંથી નવસો પાંચ, મકાઈ આજે ત્રણસોથી ચારસો ત્રીસ, મગ આજે એક હજારથી તેરસો, ચણા એક હજાર સાઠથી અગિયારસો સોળ, વાલ આજે એક હજારથી સોળસો, અડદ આજે તેરસો સાઠથી તેરસો સાઠ, ચોળા આજે પાંચસોથી ચૌદસો, તુવેર આજે તેરસોથી બે હજાર વીસ રૂપિયા. જસદણમાં મગફળી વીસ નંબર એક હજારથી તેરસો પચીસ, શિંગદાણા બારસોથી પંદરસો એક, એરંડા આજે નવસોથી અગિયારસો એકવીસ રૂપિયા, સફેદ તલ આજે સોળસોથી પચીસો ને પચીસ રૂપિયા, રાય આજે નવસોથી બારસો, મેથી આજે આઠસો એંશીથી એક હજાર અઠ્યાસી. જસદણમાં જીરું આજે ચાર હજારથી ચાર હજાર સાતસો પચાસ, ધાણા એક હજારથી સોળસો એકાવન, સૂકા મરચાં એક હજારથી ચાર હજાર બસો રૂપિયા, વરિયાળી એક હજાર પચાસથી પંદરસો, કપાસ આજે તેરસો પચાસથી પંદરસો સિત્તેર, લસણ અગિયારસો પચાસથી અગિયારસો પચાસ, ડુંગળી આજે બસોથી બસો રૂપિયા, અજમો આજે એક હજારથી એક હજાર રૂપિયા, સુવાદાણા સાતસો પચાસથી બારસો રૂપિયા. જસદણમાં સોયાબીન આજે સાતસો એંશીથી આઠસો ને છપ્પન રૂપિયા. મિત્રો, વિડીયોમાં જો તમને માહિતી સારી લાગતી હોય તો લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. હવે જાણીશું જામનગરના આજના બજાર ભાવ. જામનગરમાં કપાસ એક હજારથી સોળસો રૂપિયા, બાજરો ત્રણસો પંચ્યાસીથી પાંચસો વીસ, ઘઉં ચારસો પચાસથી પાંચસો છવ્વીસ, મગ સાતસો પંચોતેરથી બારસો રૂપિયા, તુવેર સોળસોથી બે હજાર ચાલીસ, ચોળી બસોથી બસો પચાસ, વાલ ચૌદસો સિત્તેરથી સોળસો ચાલીસ, મેથી સાતસોથી અગિયારસો ત્રીસ, ચણા એક હજારથી બારસો, સફેદ ચણા પંદરસોથી બાવીસો પચાસ, ઝીણી મગફળી એક હજારથી બારસો વીસ, જાડી મગફળી એક હજારથી બારસો પાંત્રીસ, એરંડા એક હજાર પચાસથી અગિયારસો એકત્રીસ, રાયડો આઠસોથી નવસો એંશી, રાય એક હજારથી ચૌદસો ચાલીસ, લસણ સાતસોથી બે હજાર નવસો પાંચ, જીરું ચાર હજારથી ચાર હજાર સાતસો પિસ્તાલીસ, અજમો એકવીસોથી છત્રીસો પંચાવન, ધાણા એક હજારથી સોળસો પચાસ, ધાણી ચૌદસોથી અઢારસો ને ત્રીસ રૂપિયા. જામનગરમાં સૂકી ડુંગળી આજે ચાલીસ રૂપિયાથી ત્રણસો રૂપિયા, ઈસબગુલ આજે એક હજારથી એક હજાર પાંચ, વટાણા એક હજાર પચાસથી પંદરસો પંચોતેર. જામનગરમાં કલોંજી આજે સાતસો દસથી ત્રણ હજાર ને બસો રૂપિયા. મિત્રો, આ હતા જામનગરના આજના સાચા બજાર ભાવ. હવે જાણીશું કોડીનારના બજાર ભાવ. કોડીનારમાં મગફળી વીસ નંબર બારસો પાંત્રીસથી ચૌદસો સોળ, મગફળી બત્રીસ નંબર બારસોથી તેરસો ચાર, બાજરો આજે ચારસોથી પાંચસો ત્રીસ, ઘઉં ચારસો પચાસથી પાંચસો છત્રીસ, રાય અગિયારસોથી બારસો આઠ, રાયડો આજે નવસોથી નવસો એકાશી, જુવાર આઠસોથી નવસો ચાર, એરંડા એક હજાર દસથી અગિયારસો એકતાલીસ, ચણા આજે નવસો ત્રીસથી અગિયારસો બાર, સોયાબીન આઠસો સાઠથી નવસો ને ત્રીસ રૂપિયા. કોડીનારમાં ધાણા આજે અગિયારસોથી પંદરસો ને અગિયાર રૂપિયા. મિત્રો, આ હતા કોડીનારના એકદમ સો. મિત્રો, જસદણ, જામનગર, કોડીનાર અને મહુવાના રોજે રોજના બજાર ભાવ જાણવા માટે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આ ચેનલમાં તમને એકદમ સોએ સો ટકા સાચા બજાર ભાવ મળશે. મિત્રો, હવે જાણીશું આપણે મહુવાના આજના બજાર ભાવ. મહુવાના બજાર ભાવની આજે વાત કરીએ તો એરંડા પાંચસો એકતાલીસથી એક હજાર બાણું, જુવાર બસો પચાસથી નવસો તેર, બાજરી ત્રણસો પચાસથી પાંચસો ચાલીસ, ઘઉં ટુકડા ત્રણસો એકત્રીસથી છસો એકત્રીસ, મેથી આઠસો ત્રીસથી આઠસો ત્રીસ રૂપિયા, ધાણા સોળસોથી સોળસો રૂપિયા, સોયાબીન આઠસો તેતાલીસથી આઠસો બાસઠ, દેશી ચણા બારસોથી બારસો રૂપિયા, ચણા નંબર ત્રણ આઠસો પંચાવનથી અગિયારસો ને અગિયાર રૂપિયા, સફેદ તલ આજે છવ્વીસો ચોપનથી છવ્વીસો ચોપન, તુવેર આજે પાંચસો નવથી ઓગણીસો ને બાવન રૂપિયા. મહુવામાં જીરું આજે સત્તરસોથી ચાર હજાર એકસો ને પંચાવન રૂપિયા. લાલ ડુંગળીની આજે વાત કરીએ તો એકસો આઠથી ત્રણસો ને સત્યોતેર, સફેદ ડુંગળી આજે બસો ચુમ્માલીસથી બસો ને નેવું રૂપિયા. કપાસ શંકર આજે અગિયારસો બત્રીસથી ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા. મહુવામાં નાળિયેર આજે ચારસો એકાણુંથી સોળસો ને એકસઠ રૂપિયા. મિત્રો, આ હતા આજના મહુવાના એકદમ સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોને પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. હવે મળીશું આપણે કાલના વિડીયોમાં.